નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara No Awaz. વાઘોડિયા નગરપાલિકામાં બે ઓક્ટોબર ગાંધીજીની જન્મ જયંતી નિમિત્તે કોંગ્રેસ સમિતિ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. વાઘોડિયા નગરપાલિકામાં તાલુકાના કોંગ્રેસ સમિતિના પ્રમુખ નારાયણભાઈ પટેલના વરદ હસ્તે ગાંધીજીની પ્રતિમાને ફુલહાર પહેરાવીને ગાંધીજીને યાદ કર્યા હતા. આ પ્રસંગે કોંગ્રેસ સમિતિના પ્રમુખ નારાયણભાઈ પટેલ, રાજુભાઈ બેલીમ, અતુલભાઈ મોબીન, રશ્મિનભાઈ પટેલ, કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આ સાથે તાલુકાના કોંગ્રેસના સમિતિના પ્રમુખ નારાયણભાઈ પટેલ દ્વારા સિનિયર સિટીઝનોને શાલ ઓઢાડી તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
આજ રોજ બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે અમે વાઘોડિયા તાલુકા કોંગ્રેસ સમિતિઓના બધા કાર્યકરો ભેગા થયા હતા. ગાંધીજીને ફુલારથી ફુલારથી પુષ્પાંજલિ કરી અને સાથે સાથે અમારા પ્રદેશ સમિતિના આદેશ અનુસાર સિનિયર સિટીઝનને જે શાલ ઓઢાડી આજે બહુમાન કરવામાં અમે આવ્યું છે, જે ગાંધીજી વખતના અને ગાંધીજીના વિચારધારાવાળા, ગાંધીજી વખતના પણ ગાંધીજીના વિચારધારાવાળા, જે સત્ય અને અહિંસાના એક ધર્મ પર આજે આપણા દેશ અડગ અડીખમ ઊભો છે, ત્યારે આપણે ગાંધીજીને ખરેખર યાદ કરવા જોઈએ. અને આજે એમને અમે કોંગ્રેસ સમિતિ દ્વારા એમનો આજે અમે પુષ્પાંજલિ અર્પણ કરી છે. જય હિન્દ.